તો આપણે આવી ગયા છીએ Langkawi અને લંકાવીના સડક ઉપર આપણે ભાઈ વોક કરીએ છીએ અત્યારે. કેમ કે કોઈ બી નવી જગ્યાએ તમે જાઓ તો એક વોક લઈ લો એટલે આઈડિયા આવે કે ભાઈ કઈ ટાઈપની સિટી છે, શું છે શું નહીં. તો બસ અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને વાગ્યા છે ચારની આસપાસ, સાંજના ચાર વાગી ગયા છે. હું ગોતું છું અત્યારે ઇન્ડિયન ફૂડ. હવે મેં નોટિસ કર્યું કે અહીંયા ભાઈ ઇન્ડિયન ફૂડ થોડું તો અઘરું છે જ, એમ ઇઝી નથી એવું. જેવું Malaysia આવ્યું છું ત્યાં તમને વેજ મળી જતું હતું કોલાલમ્પુરની અંદર, પણ અહીંયા તો હજુ સુધી ક્યાંય દેખાયું નથી. હવે એક સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ દેખાડે છે, ત્યાં જાઉં છું અને I hope કે ત્યાં જમવાનું મળી જાય એવું વ્યવસ્થિત. ચલો વાંધો નહીં, નોર્થ ઇન્ડિયન નહીં હોય તો સાઉથ ઇન્ડિયન ચાલશે, પણ એમ પેટ ભરાય એવું હોવું જોઈએ કંઈક એમ, બીજું શું. બાકી ભાઈ આવી છે અહીંયા બજાર, આખે આખું આવી ટુરિસ્ટ ઉપર ચાલે છે આઈલેન્ડ આખું. અને અહીંયા તમે છે ને સ્કૂટી વગેરે રેન્ટ કરી શકો છો, તો આપણે સ્કૂટીનું રેન્ટનું બી પૂછીશું, પણ પહેલાં પેટનું કાંઈક કરી લઈએ. પહેલાં મેં આ હોટલ જોઈ હતી આ વાળી, પછી મેં બુક ના કરી, કેમ કે એ જે છે ને આપણને થોડી મોંઘી પડતી હતી. એટલે આપણે જે હોટલ લીધી એ ચોત્રીસો રૂપિયાની છે, આ કંઈક તમને સાડા પાંચ હજારની આસપાસ પડતી હતી. તો મેં કીધું હજાર બચે છે તો એક ટાઈમના બચાવી લઈને આપણે જમવાના થઈ જશે. બાકી અહીંયા બી કરન્સી એક્સચેન્જ કરાવી મેં કંઈક સો ડોલર કરાવ્યા યુએસ ડોલર, તો ચારસો દસ આરએમ આપ મળ્યા આપણને, તો જે સારું કહેવાય. અગર સેમ એટલા રૂપિયા, એટલે કે ઇન્ડિયન રૂપીઝમાં આઠ હજાર આઠસો અગર હું એક્સચેન્જ કરાવત અહીંયા તો મને ચારસો રૂપિયા ચારસો એક મળત, આમ ચારસો આઠ મળ્યા, એટલે એકસો સિત્તેર એંસી રૂપિયાનો ફરક પડ્યો, જે બહુ તો નહીં પણ એમ ફરક છે. તો ઓલરેડી આપણે ઇન્ડિયાથી યુએસ ડોલર લઈને આવ્યા હતા, એ જ કરાવ્યા. તો બેટર છે કે ભાઈ તમે ઇન્ડિયાથી યુએસ ડોલર લઈ આવો અને એ કરન્સી એક્સચેન્જ કરાવો, જે બેસ્ટ રહેશે. અહીંયા હોટલ્સ બહુ બધી છે, જો તમે જે જગ્યાએ જોશો ને હોટલ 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 મેકડોનાલ્ડ ને બધું છે, પણ અહીંયા બધું મેકડી ને એવી બધું નોનવેજ જ હોય. અહીંયા તમે મેક આલુ ટિક્કી નહીં મળે. પીઝા હટ પણ છે, પણ અહીંયા વેજ પીઝા નહીં મળે. અમુક જગ્યાએ તો ડ્યુટી ફ્રી એરપોર્ટ હોય છે, પણ આખે આખું જે ટાઉન છે આખું ટાઉન જ ડ્યુટી ફ્રી છે. યસ, આ આખો ટાઉન જે છે ને Langkawi આઇલેન્ડ આખો, એ આખે આખો આઇલેન્ડ ડ્યુટી ફ્રી છે. અહીંયા પેટ્રોલ આમ તો સસ્તું છે Malaysia માં, એના કરતાં બી વધારે સસ્તું તમને અહીંયા જોવા મળશે. અને અહીંયા વધારે સસ્તું તમને હરેક બધી પ્રોડક્ટ જોવા મળશે, પણ હજી આપણે ગયા નથી ક્યાંય તો એક્ઝેક્ટ નહીં કહી શકું, પણ જાશું એટલે તમને બતાવીશું કે ભાઈ સસ્તું છે કે નહીં. હા કે વાકઈમાં.
બાકી જમવાનામાં તો મેં રેટ જોઈ લીધા ઓનલાઈન, એ તો મને સિમિલર જ લાગ્યા, પણ વાંધો નહીં, તો આપણે જશું બીજી જગ્યાએ, ખ્યાલ પડે ત્યાં. અને હા, અહીંયા તમે જે છે ને, તમે લાઈક આવી રીતના હેલિકોપ્ટર રાઈડ બી બુક બુક કરી શકો છો. અહીંયા કેટલાની કોસ્ટ છે તો ખબર નથી, આપણે ઇન્ડિયામાં તો થઈ જાય છે દસ હજારની આસપાસમાં એક રાઈડ. અમદાવાદમાં બી છે એર ટેક્સી કરીને. અહીંયા જોઈ કઈ રીતના છે, હશે કંઈક વ્યવસ્થિત તો કરશું આપણે ખુદ. આ જો બધું duty tax free, duty tax બધી જગ્યાએ જ લખેલ છે. તો ભાઈ આવો મસ્ત બીચ વ્યૂ અને એની સાથે આપણા ઇન્ડિયન ફૂડ. ઇન્ડિયન ફૂડમાં મેં એક સ્વીટ લસ્સી મંગાવી છે, એક દાલ મખની અને આ છે આપણે રોટી, બટર રોટી મંગાવી છે. તો કેમ કે એક જણા માટે સફિશિયન્ટ છે અને રેટ બી અહીંયા બરોબર છે, એ હિસાબમાં જમવાનું સફિશિયન્ટ થઈ જશે. અને ભાઈ દાલ મખની તો બહુ મસ્ત લાગે છે, જાણે આપણે ઇન્ડિયામાં ખાતા હોય ને એવી દાલ મખની છે. આ સ્વીટ લસ્સી છે, બહુ ટેસ્ટ કરી, બહુ સારી છે. બાકી રોટી ટેસ્ટ કરીને કહું અને સબ્જી ટેસ્ટ કરીને કહું કેવી લાગે છે. બાકી અહીંયા સામે વ્યૂ એન્જોય કરો બીચનો. આ જો આ બીચ છે અહીંયા અને આ આખો રેસ્ટોરન્ટ છે ફૂલ્લી. અત્યારે સાંજનો ટાઈમ છે એટલે ખાલી છે આખો રેસ્ટોરન્ટ, પણ ઓલ ટાઈમમાં એ બહુ ફ્રી બિઝી રેસ્ટોરન્ટ છે, one of the busy restaurant છે ઇન્ડિયાનો. અને તમને અહીંયા વેજ રેસ્ટોરન્ટ ઓપ્શન મળી જશે એટલા માટે. તો શું છે, અગર તમે વેજ વેજ માટે આવતા હો તો હું સ્પેશિયલ લગભગ અહીંયાથી એક કિલોમીટર દૂરથી આવ્યો છું વેજ ખાવા માટે. અહીંયા વેજ મળે છે. બાકી મારે જસ્ટ હોટલની નીચે બી એક હોટ રેસ્ટોરન્ટ છે, એશિયન તડકા કરીને છે, પણ એમાં બધી વસ્તુ નોનવેજ હતી. પણ અહીંયા અહીંયા વેજ મળી ગઈ. આમ બી હશે નોનવેજ બી અહીંયા, પણ અહીંયા વેજ મળી ગઈ એટલે આપણું કામ થઈ ગયું ભાઈ. તો ભાઈ ચલો જમી લઉં અને પછી મળીએ આપણે બીચ ઉપર. તો જમી લીધું છે આપણને અને હવે હું જાઉં છું બીચ ઉપર. અને ભાઈ સાહેબ અહીંયાની રોનક, દસ સેકન્ડ વેઇટ કરો, હું તમને રોનક બતાવું અહીંયા કેવી રોનક છે અને કેવી અહીંયાની બીચીસ છે. સરપ્રાઈઝ. આમ તો આખી ટુરિસ્ટ પ્લેસ છે એટલે તમને ખબર છે ભરેલી જ હશે, પણ તમને બીચ બતાવું એની કેવી છે. આ જો ભાઈ, આ છે Langkawi. ભાઈ મસ્ત છે હો આખી. આમ પાણી જે છે ને એ ક્લિયર છે એકદમ. જે આપણે સ્કાય ઉપર દેખાતો હતો ને એ વાળો બ્લુ તો નથી એ વાળો, પણ ક્લીન છે. તમે સ્વિમ કરવા જઈ શકો છો એ રીતનું છે. અને હરેક ટાઈપની અહીંયા સ્પોર્ટ એક્ટિવિટી બધી જ થાય છે, બધી જ. આ જો તમને બતાવું ઝૂમ કરીને. આ જો આ બધી સ્પોર્ટ એક્ટિવિટી છે જ અહીંયા. આ બધી સ્પોર્ટ એક્ટિવિટી ચાલુ જ છે.
એકથી એક રિસ્કી છે, આપણે જ ના કરે, જે કરતા હોય એના માટે બહુ મોસ્ટ welcome છે ભાઈ. તો ભાઈ હરેક સ્પોર્ટ એક્ટિવિટી છે અહીંયા બીચીસ ઉપર. અને બીજી તમે અહીંયા છે ને ઓનલાઈન બુક કરાવી શકો છો યા તો ઓફલાઈન બુક કરાવો. ઓફલાઈન શાયદ સસ્તી પડતી હશે, આપણે પૂછા નથી કરી હજી, પણ ઓફલાઈન ઘણી બધી એક્ટિવિટી એવી છે જે તમે બુક કરી શકો. જેટ સ્કી છે, પછી સ્કૂબા ડાઇવિંગ છે, પછી ઓલું જે હવામાં ઉડાડે એ ખબર નથી પણ એને શું કહેવાય એ વાળી બી છે. તો ભાઈ બધી વસ્તુ ટ્રાય કરજો, કેમ કે અહીંયા આવ્યા છો તમે ફરવા અને તમને શોખ હોય તો ભાઈ મસ્ત છે, આ બધી વસ્તુ તમે ટ્રાય કરજો. બાકી આ આ જો આ આના રેસ્ટોરન્ટના ભાવ સૌથી વધુ હતા. ઓશિયન સાઈડ ઉપર જે છે ને એનો ઓલો છે, શું કહેવાય, હોટલ છે, નીચે એની કેફે છે. બાકી લોકો આવે છે ફેમિલી સાથે. જો સ્પીડ બોટ, સ્વિમિંગ કરે છે ઘણા લોકો. એ એકદમ છે, સેફ્ટીનો ખ્યાલ બી રાખ્યો છે. ઘણા બધા અહીંયા કોસ્ટ ગાર્ડ બી છે બીજા, કે જે ડાઈવર્સ છે, જે લોકો બચાવે છે લોકોને ડૂબતા. આ જો ભાઈ સ્પીડ બોટ, પછી બીજી સ્પીડ ઓલું જે છે ને આ બહુ ખતરનાક છે. આ જો આ બહુ ડેન્જરસ છે, જે હવામાં ઉડાડે ને આપણને ખબર ને લોકો કઈ રીતે પોતાના લાઈફનો રિસ્ક લઈને કરતા હોય. આપણને તો ભાઈ બહુ ડર લાગે એમાં, ટુ બી ઓનેસ્ટ જે છે એ તમને કહું. ના ભાઈ, આપણે ફરવામાં મજા આવે છે, આવા સ્ટન્ટ કરવામાં નહીં. હા, સારી વસ્તુ છે જે કરતા હોય એને કોઈ ઓલું ખોટું નથી, પણ એમ વાત છે આ તો ભાઈ. બાકી બીચ સારી છે. તો ભાઈ આ છે કંઈક અહીંયાના બીચીસનો નજારો. જો ભાઈ એકથી એક બધી સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલુ છે. દરિયો પણ એકદમ વ્યવસ્થિત છે, છીછરો બી છે બહુ, તમે દૂર સુધી જઈ શકશો સ્વિમિંગ કરવા. આ ટાઈપની મોટી એક્ટિવિટી બી ચાલુ છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી. અને આ ભાઈ અહીંયા સ્ટન્ટ કરે છે સ્પીડ બોટથી. હા ભાઈ, કસ્ટમરને એટ્રેક્ટ કરવા માટે કંઈક તો કરવું પડશે ને ભાઈને. તો ભાઈ એની બીચીસ તો બહુ સુંદર છે, એકદમ ક્લીન બીચીસ છે. જો બહુ કચરો વગેરે તમને ક્યાંય જોવા નહીં મળે, નોર્મલ એવો જ છે બધા બધી જગ્યાએ એવું. બાકી બીચ બહુ સારી છે, એકદમ સુંદર, બસ પવન નથી આવતો, બાકી બધું બરોબર છે. આ જો ભાઈ, ભાઈ સાહેબ એરપોર્ટ કેટલો આપણે નજીક હશે જોઈ લો કે આ ફ્લાઇટ લેન્ડ થાય છે ને એ આપણે વિઝિબલ છે એકદમ એમ, ને કેટલો નીચેથી ફરે છે. આપણે જે બીચ દેખાતી હતી શાયદ આ વાળી જ હતી જેમાં હું બેઠો છું અત્યારે. તો જો ફ્લાઇટ એકદમ નીચે લેન્ડ થઈ જશે. એરપોર્ટ એકદમ નજીક જ છે અહીંયાથી.
તો ભાઈ Langkawi જે છે ને એના આ વ્હાઇટ સેન્ડ બીચીસ, જો આ બધી વ્હાઇટ છે ને સેન્ડ, એકદમ વ્હાઇટ રેતી છે, તો વ્હાઇટ સેન્ડ બીચીસ માટે બહુ ફેમસ છે. બ્લુ લગૂન તમને જેવું લાગશે વોટર, અને બાકી વ્હાઇટ સેન્ડ બીચીસ છે ભાઈ. ભાઈ જગ્યા બાકી તો મસ્ત છે, જોઈ લો તમે. અહીંયા હરેક એક્ટિવિટી તો છે જ, સાથે સાથે રેસ્ટોરન્ટ, કેફે, બાર્સ, બધું જ બધું જ મળી જશે તમને ભાઈ. અને હજુ ધીમે ધીમે વધારે ડેવલપ થાય જ છે. તો આના સિવાય બી ઘણું બધું છે લંકાવીમાં જોવા માટે, ખાલી બીચીસ નથી. એ હું તમને આગળ આગળ જેમ વ્લોગ જોશો તો તમને બધું આવતું જશે ભાઈ. તો બને રહેજો લાસ્ટ સુધી વ્લોગ. આ બીચ હતી એનું નામ છે ચેન ચેનાંગ બીચ છે, પેનાંગ એરિયાની અંદર ચેનાંગ બીચ છે આ વાળી, જે આપણે અત્યારે એન્ટ્રન્સ કરી હતી. ભાઈ મસ્ત બીચ છે, એકદમ વ્હાઇટ સેન્ડ બીચ, મજા આવે એવી, બધા તમે રાઇડ્સ કરી શકો એ રીતનું, અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો. ઇવનિંગમાં બહુ મજા આવે એવું છે. બટ આજ તો સૂરજ છે નહીં, નહીં તો સનસેટ બહુ મસ્ત થઈ જાય. ભાઈ સાહેબ અહીંયા ટ્રાન્સફોર્મરનો કોઈ શો ચાલવાનો ચાલુ થવાનું લાગે, જો તૈયારી કરે છે બધા લોકો, જોઈ લો. એક નંબર લાગ્યો રિયલમાં તો ટ્રાન્સફોર્મર. યસ, અહીંયા છે ચેનાંગમાં રિવરની બહાર જ, જોઈ લો. યા ભાઈ સાહેબ રિયલમાં જોઈને એકદમ મજા આવી જાય ભાઈ. આવી મોટી સિટીઓમાં જો તમને આવો કંઈક ને પ્રોગ્રામ જોવા મળે જ. તો જો આ ચાર છે, જો ભાઈ કેવો મસ્ત એક્ટ કરે છે, અને આ એકદમ રિયલ ઓલા લેગ્સ વગેરે એના, જોઈ લો ભાઈ. આ આપણા ભાઈ બચપનના ફેવરેટ કાર્ટૂન છે બધા, સોરી સિરીઝ હતી ટ્રાન્સફોર્મર. તો ભાઈ આને આપણે લાઈવ જોવામાં કેટલી મજા આવે. તો મસ્ત છે ભાઈ પ્રોગ્રામ. આવું કંઈક સિટીમાં ફરતા હોય ને આવો પ્રોગ્રામ મળી જાય ને તો મળે મજા આવી જાય. ને ઇવન આ ફ્રી છે, ભલે આપણે ડોનેટ કર્યું વધારે, પણ ડોનેટ ના કરો તો બી એ તો તમને જોવા આપશે જ. મસ્ત જગ્યા છે ભાઈ.